હું વિધવા હતી. મેં મારા ઘરના બે રૂમ એક યુવાન શિક્ષકને ભાડે આપ્યા હતા. તે દેખાવમાં ખૂબ હેન્ડસમ હતો. ધીમે ધીમે અમારી ઓળખાણ વધતી ગઈ. એક દિવસ મેં તેને મારા ઘરે જમવા બોલાવ્યો તો તે ખુશી ખુશી મારા ઘરે આવ્યો. જમવાનું થયા પછી અમે બંને બેસીને ટીવી પર ફિલ્મ જોવા લાગ્યા. ટીવી પર એક હિન્દી ફિલ્મ ચાલી રહી હતી. માહોલ ખૂબ શાંત અને અલગ જ હતો. ધીમે ધીમે સરે મારો હાથ પોતાના હાથમાં લીધો અને પછી આગળ કંઈક એવું થયું. તો મિત્રો, વિડીયો છેલ્લે સુધી જરૂર જોશો, તમને મજા આવશે. નમસ્તે દોસ્તો, મારું નામ અર્ચના છે. હું વિધવા છું અને એક નાનકડા ગામમાં રહું છું. મારા પતિના અવસાન બાદ મારું જીવન સંપૂર્ણપણે બદલાઈ ગયું હતું. ઘરની ચાર દિવાલીઓમાં કેદ થઈને મારો એકલપણો મને કાપવા લાગ્યો હતો. જીવનનો બોજ કેટલો ભારે હોય છે તે મેં તે દિવસથી જ અનુભવવાનું શરૂ કર્યું હતું. તેમ છતાં મારા પતિએ બનાવેલા વધારાના રૂમ મારા માટે સહારો બની ગયા હતા. હું આ રૂમ ભાડે આપતી હતી અને તેનાથી મારું ઘર ચાલતું હતું. એક બપોરે હું સિલાઈ મશીન પર બેસીને કામ કરતી હતી અને વિચારોમાં ખોવાયેલી હતી. ત્યાં અચાનક દરવાજે ટકોર થઈ. આટલી ગરમીમાં કોણ આવ્યું હશે? આ વિચાર સાથે હું ઊભી થઈ અને દરવાજો ખોલ્યો. સામે એક ઊંચો, હેન્ડસમ અને દુબળો પાતળો યુવાન ઊભો હતો. તેણે સાદા કપડાં પહેર્યા હતા, જેમાંથી તેની સાદગી અને સારા સંસ્કાર ઝળકતા હતા. તેણે મુસ્કુરાતા નમસ્તે કરી અને કહ્યું, મારું નામ પ્રશાંત છે. હું તમારા ગામની શાળામાં નવો શિક્ષક બનીને આવ્યો છું. મને રહેવા માટે રૂમ જોઈએ છે અને સાંભળ્યું છે કે તમારે અહીંયા ભાડે રૂમ મળે છે, તેથી આવ્યો છું. મેં શાંતિથી જવાબ આપ્યો, હા, રૂમ છે. હું ઘરની કુંડી બંધ કરી ખૂંટી પર ટાંગેલી ચાવી લઈને તેને સામેના બે રૂમ બતાવવા ગઈ. તે બંને રૂમ ખાલી હતા. બાકીના રૂમ પહેલેથી જ ભાડે આપેલા હતા. મેં તાળું ખોલીને રૂમ બતાવ્યા. પ્રશાંત અંદર ગયો, ચારે બાજુ ધ્યાનથી જોયું અને બોલ્યો, રૂમ સારા છે, મને અહીંયા રહેવાનું ગમશે. ભાડું કેટલું છે? મેં કહ્યું, આ બંને રૂમનું ભાડું ત્રણ હજાર રૂપિયા છે અને એક મહિનાનું એડવાન્સ આપવું પડશે.
તે હળવી મુસ્કાન સાથે બોલ્યો, ઠીક છે, હું કાલે સવારે પૈસા લઈને આવીશ અને કાલથી જ શિફ્ટ થઈ જઈશ. મેં માથું હલાવીને કહ્યું, ઠીક છે. પછી તેણે નમ્રતાથી મને વંદન કર્યું અને શાળા તરફ ચાલ્યો ગયો. હું પાછી રૂમમાં આવી સિલાઈમાં વ્યસ્ત થઈ ગઈ, પણ મન વારંવાર તે નવા શિક્ષક તરફ ખેંચાતું હતું. સાંજે જમીને સૂઈ ગઈ અને બીજે દિવસે સવારે તેની રાહ જોવા લાગી. લગભગ નવ વાગ્યે તે આવ્યો. હાથ જોડીને નમસ્તે કર્યું અને એડવાન્સના પૈસા આપ્યા. મેં તેને ઘરની ચાવી આપી ત્યારે તે બોલ્યો, સાંજે મારો સામાન આવશે. મેં કહ્યું, ઠીક છે, પહેલાં ચાલો હું તમને ચા આપું. પણ તે મુસ્કુરાતા બોલ્યો, ના, હવે મોડું થાય છે, શાળાએ જવું છે, ફરી ક્યારેક પીશું. આમ કહીને તે ચાલ્યો ગયો. બરાબર ચાર વાગ્યે તે એક ટેમ્પા સાથે પાછો આવ્યો. ટેમ્પામાં તેનો ઘણો સામાન હતો. ધીમે ધીમે તેણે સામાન નીચે ઉતારવાનું અને રૂમમાં ગોઠવવાનું શરૂ કર્યું. હું આ બધું દરવાજેથી ચૂપચાપ જોતી હતી. લાગ્યું કે તે એકલો નથી. આ વિચારથી મારા મનમાં એક અજીબ સંતોષ હતો. તેને જોઈને લાગ્યું કે થોડી મદદ કરવી જોઈએ. તેથી હું રસોડામાં ગઈ, ચાનું પાણી ચડાવીને ત્રણ કપ ચા બનાવી. ટ્રે લઈને બહાર આવી તો જોયું કે પ્રશાંત મારી તરફ એક ટક જોઈ રહ્યો હતો. તેની આંખોમાં આદરની ચમક હતી. મેં તેને એક કપ ચા આપી, ટેમ્પો ડ્રાઈવરને આપી અને ત્રીજો કપ મેં લીધો. થોડીવાર અમે ત્રણેય વાતો કરતા ચા પીતા રહ્યા. તે પળે મને લાગ્યું કે મારા જીવનનું એકલાપણું થોડીવાર માટે ક્યાંક ખોવાઈ ગયું હતું. પછી હું ઘરે પાછી આવી અને મારા કામમાં લાગી ગઈ. આ રીતે બે ત્રણ દિવસ નીકળી ગયા. તે દિવસોમાં મેં અજાણતા બારીમાંથી તેની તરફ જોવાનું શરૂ કર્યું. સવારે શાળાએ જતી વખતે, સાંજે પાછા ફરતી વખતે તેની વ્યથા નજરે પડતી. ક્યારેક લાગતું કે તે પોતે જ ખાવાનું બનાવીને ખાતો હશે, કારણ કે તેના રૂમમાં એકલાપણાનો અહેસાસ થતો હતો. એક દિવસ સાંજે લગભગ સાડા છ વાગ્યે હું ઘરમાં હતી ત્યારે જોયું કે તેના રૂમમાંથી ધુમાડો નીકળી રહ્યો હતો. મને ઉત્સુકતા થઈ કે સર આખરે શું કરતા હશે. તેથી મેં નક્કી કર્યું કે આજે જઈને જોઉં. હું ધીમે ધીમે તેના દરવાજે ગઈ.
અને અંદર ડોક્યું કર્યું. સામેનું દ્રશ્ય જોઈને મારું દિલ ભરાઈ આવ્યું. સર ખરેખર પોતે જ ખાવાનું બનાવી રહ્યા હતા. તેમની એકલતા અને અસહાયતા જોઈને મને ખૂબ દુઃખ થયું. મેં ધીમેથી અવાજ કર્યો, સર, તમે આમ એકલા ખાવાનું કેમ બનાવો છો? તે હળવી મુસ્કાન સાથે બોલ્યા, ગામમાં ક્યાંય લોજ નથી, તેથી મારે પોતે જ બનાવવું પડે છે. તેમનો જવાબ સાંભળીને મારું મન પીગળી ગયું. મેં આગળ પૂછ્યું, સર, તમે એકલા જ રહો છો? તમારી પત્ની ક્યાં છે? તમારા માતા પિતા? મારો સવાલ સાંભળતા જ તેમનો ચહેરો ગંભીર થઈ ગયો. આંખોમાં છુપાયેલું દુઃખ સ્પષ્ટ દેખાવા લાગ્યું. થોડી વાર ચૂપ રહ્યા અને પછી બોલ્યા, જ્યારે હું નાનો હતો ત્યારે જ મારા માતા પિતા મને છોડીને ચાલ્યા ગયા અને બે વર્ષ પહેલાં મારી પત્ની પણ આ દુનિયામાંથી ચાલી ગઈ. તેમના મોઢેથી નીકળેલો દરેક શબ્દ મને અંદરથી હચમચાવી ગયો. મને ખૂબ અપરાધ ભાવ થયો કે મેં આવો સવાલ કેમ પૂછ્યો. મેં શાંત સ્વરે કહ્યું, માફ કરજો સર, મને ખરેખર ખબર નહોતી કે તમારા પત્નીનું અવસાન થયું છે. મારો ઈરાદો તમને દુઃખ આપવાનો નહોતો. તેમણે હળવી મુસ્કાન સાથે કહ્યું, અરે ના, તમે કંઈ ખોટું નથી બોલ્યા. ઉલટું તમારી સાથે વાત કરીને મારું મન થોડું હળવું થઈ ગયું. તે વખતે મને સમજાયું કે તેમના જીવનનો એકલાપણો કેટલો ગાઢ છે. મેં દ્રઢ સ્વરે કહ્યું, સર, તમે હટી જાઓ. આજથી ખાવાનું હું બનાવીશ. તમે મારા હાથનો ડબ્બો શાળાએ લઈ જજો કે મારા ઘરે આવીને ખાજો, પણ આમ એકલા ન કરો. આ તમને નહીં શોભે. મારી વાત સાંભળીને તે થોડા મુસ્કુરાયા, બાજુએ ખસી ગયા અને મને રસોડામાં કામ કરવા દીધું. જ્યારે હું તેમના રસોડામાં કામ કરતી હતી ત્યારે તેમણે અચાનક પૂછ્યું, તમે પણ એકલા જ લાગો છો. હું થોડા દિવસથી જોઈ રહ્યો છું. તેમનો આ સવાલ સાંભળીને મારું દિલ ભરાઈ આવ્યું. મેં ધીમે ધીમે કહેવાનું શરૂ કર્યું, હા સર, મારા જીવનમાં પણ એવું જ થયું છે. મારા પતિના જવાથી હું ખૂબ એકલી થઈ ગઈ છું. મારા લગ્ન ચાર વર્ષ પહેલાં થયા હતા. મારા પતિ ખૂબ સમજદાર, મહેનતુ અને સારા માણસ હતા. તેમણે પોતાની મહેનતથી આ રૂમ બનાવ્યા હતા.
પણ નસીબને કંઈક બીજું જ મંજૂર હતું. તેમને ગંભીર બીમારી થઈ અને તે જ બીમારીમાં તેનું અવસાન થયું. તેમના જવાથી મારું આખું જીવન વેર વિખેર થઈ ગયું. હું માયકે ગઈ હતી, પણ ત્યાં પણ મને મન ન લાગ્યું. પતિની યાદો મને દરેક પળે સતાવતી હતી. તેથી હું પાછી અહીંયા આવી ગઈ. આ રૂમ ભાડે આપી અને સિલાઈનું કામ કરીને હું કોઈ રીતે ગુજારો કરું છું, પણ સાચું કહું તો હું બિલકુલ એકલી છું. મારી વાત સાંભળીને સર થોડી વાર ચૂપ રહ્યા અને પછી બોલ્યા, તમે હજી ખૂબ યુવાન છો, તમારું આખું જીવન આગળ છે, તો પછી તમે બીજા લગ્ન કેમ નથી કરતા? તેમના આ સવાલે મન અંદરથી હચમચાવી દીધી. મેં ધીમા અવાજે કહ્યું, સર, આજના જમાનામાં કોણ વિધવા સાથે લગ્ન કરશે? લોકો ફક્ત પોતાનો ફાયદો જોવે છે, કોઈની પાસે સાચું દિલ જ નથી. અમારી આમ થોડી ઘણી વાતચીત ચાલતી રહી. ત્યાં જ ખાવાનું બની ગયું. મેં કહ્યું, સર, ખાવાનું તૈયાર છે, તમે ખાઈ લ્યો. પછી હું મારા ઘરે ચાલી ગઈ. સરે દિલથી મારો આભાર માન્યો. જતા જતા મારી તરફ જોયું અને હળવી મુસ્કાન સાથે બોલ્યા, તમે દેખાવમાં ખૂબ સુંદર છો અને દિલથી તેનાથી પણ વધુ સુંદર. તેમના આ શબ્દો સાંભળીને મારું દિલ અચાનક હળવું થઈ ગયું અને અંદરથી એક અજાણી ખુશી અનુભવાઈ. હું ઘરે પાછી આવી, પોતાનું ખાવાનું બનાવ્યું, પણ હવે મારા મનમાં કંઈક અલગ જ વિચારો ઉઠવા લાગ્યા. અમારા બંનેના જીવનમાં એક સમાનતા હતી, એકલાપણું અને કોઈ સહારાની જરૂર. તે જ પળથી મને લાગ્યું કે કદાચ અમે બંને એકબીજાના અધૂરા જીવનને પૂરું કરી શકીએ. અમારી દિનચર્યા હવે બદલવા લાગી. બારીમાંથી જોવું હોય પણ અમારી નજરો રોજ મળતી. સવાર સાંજ અમારી નજરો એકબીજા સાથે અથડાતી અને તે નજરોમાં શબ્દો કરતાં વધુ વાતો થતી. એક સાંજે ખાઈને હું પથારીમાં સૂતી હતી. ઘરમાં ચારે બાજુ સન્નાટો હતો, પણ મન ખૂબ બેચેન હતું. પતિના જવાથી એકલાપણું મને વધુ સતાવવા લાગ્યું હતું. તે રાત્રે મારી આંખો સામે વારંવાર સરનો ચહેરો ફરતો હતો. તેમની સચ્ચાઈ, શાંત સ્વભાવ અને દિલથી કરેલો વ્યવહાર મારા દિલ પર ઊંડી છાપ છોડી રહ્યો હતો.
અજાણતા જ મારા મનમાં તેમના માટે એક અલગ પ્રકારનું ખેંચાણ થવા લાગ્યું. એક દિવસ સવારે લગભગ સાડા નવ વાગ્યે હું સીડીઓ ઉતરતી હતી, ત્યાં અચાનક મારો પગ લપસી ગયો અને હું પડી ગઈ. પડવાથી મારી કમરમાં એટલી તીવ્ર ઈજા થઈ કે ઊભું થવું પણ મુશ્કેલ થઈ ગયું. મારા મોઢેથી સીચ નીકળી ગઈ. મારો અવાજ સાંભળીને સર દોડતા આવ્યા. તેમણે મને ખૂબ સાવધાનીથી અને પ્રેમથી ઉપાડીને મારા રૂમમાં લઈ જઈને સુવડાવી. હું દુખાવાથી કણસતી હતી. તેમણે તરત ડૉક્ટરને બોલાવ્યા. ડૉક્ટરે તપાસ કરીને જણાવ્યું કે મારી કમરમાં ઊંડી ઈજા થઈ છે. તેમણે કેટલીક દવાઓ અને તેલ આપ્યું, જેનાથી માલિશ કરવાની હતી. મારી હાલત એવી હતી કે હું પોતે કમર પર હાથ પણ નહોતી રાખી શકતી. ત્યારે સરે જ તે તેલ લગાવીને મારી કમરની માલિશ શરૂ કરી. રોજ બે વખત ત્રણ ચાર દિવસ સુધી તેમણે પોતાના હાથથી માલિશ કરી. તેમના હાથમાં ફક્ત દવાની અસર જ નહોતી, તેમાં સંભાવ, સ્નેહ અને મમતા પણ હતી. ધીમે ધીમે મારી તબિયત સુધરવા લાગી. તે દિવસોમાં સરે મારી સંભાળ એવી રીતે રાખી જેમ કોઈ પોતાના માતા પિતા કે પતિ રાખે. દવાઓ, ખાવાનું, આરામ, દરેક જવાબદારી તેણે ઉપાડી. આ બધાએ મારા મનમાં તેમના માટે ઊંડો આદર જન્માવ્યો અને અજાણતા એક ગાઢ પ્રેમ પણ અંકુરવા લાગ્યો. બે દિવસ સુધી તેમણે પોતાના હાથે ખાવાનું બનાવીને મને ખવડાવ્યું. મને લાગવા લાગ્યું કે કદાચ ભગવાને તેમને મારા જીવનમાં કોઈ ખાસ કારણથી મોકલ્યા છે. સમય આગળ વધતો ગયો અને હું ફરીથી ઠીક થઈને ચાલવા લાગી. એક દિવસ જ્યારે હું કપડાં સૂકવવા બહાર નીકળી ત્યારે અમારી અચાનક નજરો મળી. તે નજરો સામાન્ય નહોતી, તેમાં ઘણું બધું છુપાયેલું હતું. સરની નજરો પણ મારા પ્રત્યે સ્નેહથી ભરેલી હતી. તે દિવસે મેં ખાસ પકવાન બનાવ્યા. મનમાં વિચાર આવ્યો કે આજે તેમને ડબ્બો આપવાને બદલે ઘરે બોલાવીને સાથે જમવું. મેં અવાજ આપીને કહ્યું, સર, આજે તમને ડબ્બો નહીં મળે, આજે તમે મારા ઘરે જમવા આવજો. તે મુસ્કુરાયા અને માથું હલાવીને હા પાડી. સાંજે શાળાએથી પાછા ફર્યા પછી રાત્રે આઠ વાગ્યે તેઓ મારા ઘરે આવ્યા. મેં તેમને આદરથી બેસાડ્યા, જમવાનું પીરસ્યું. મારા ઘરે ટીવી હતું, તેથી અમે જમતા જમતા ટીવી પણ જોવા લાગ્યા. અમે બંને સોફા પર બેઠા હતા અને ટીવી પર એક હિન્દી ફિલ્મ ચાલી રહી હતી.
ફિલ્મ જોઈને અમારી વચ્ચે પણ એક અલગ માહોલ બની ગયો. અમારી નજરો વારંવાર એકબીજા સાથે અથડાતી. હું નજરો નીચી કરી લેતી, પણ તેમની નજરો મારાથી હટતી જ નહોતી. જમવાનું પૂરું થયા પછી તેમણે મારા બનાવેલા ખાવાના ખૂબ વખાણ કર્યા. તેમના મોઢેથી નીકળેલા દરેક શબ્દ મારા દિલને સુકૂન આપી રહ્યા હતા. હું ઊભી થઈને ઘરની સફાઈ કરવા લાગી, પણ તેઓ હજી ટીવી જોતા હતા. થોડીવાર પછી હું પણ સોફા પર બેસી ગઈ. હવે અમે એકદમ નજીક હતા. ફિલ્મના સંવાદો સાંભળતા સાંભળતા અમારા દિલ પણ અજાણતા એક થઈ રહ્યા હતા. ત્યારે અચાનક સરે મારી તરફ જોયું અને શાંત સ્વરે કહ્યું, અર્ચના, મારે તમને કંઈક કહેવું છે. હું થોડી ગભરાઈ, પણ હિંમત ભેગી કરીને બોલી, કહો ને સર. તેમણે ઊંડો શ્વાસ લીધો અને કહ્યું, મને તમે ગમો છો. ફક્ત દેખાવમાં જ નહીં, પણ તમારો સ્વભાવ, તમારી વાતો, તમારો દિલથી કરેલો વ્યવહાર, બધું જ. અર્ચના, અર્ચના, મને તમારી સાથે પ્રેમ થઈ ગયો છે. તેમના આ શબ્દો સાંભળીને હું એક પળ માટે સ્તબ્ધ થઈ ગઈ. મારું દિલ ઝડપથી ધડકવા લાગ્યું. મેં ક્યારેય વિચાર્યું નહોતું કે મારા જીવનમાં ફરી કોઈ આ રીતે પ્રેમનો ઇજહાર કરશે. હું કંઈ બોલી નહીં, બસ ચૂપ રહી. મારું મૌન જોઈને તેણે આગળ કહ્યું, મેં ફક્ત મારી લાગણીઓ વ્યક્ત કરી છે. આગળનો નિર્ણય સંપૂર્ણપણે તમારો છે. તમને જે યોગ્ય લાગે તે કરજો. તેમના સાચા શબ્દો મારા દિલમાં ઉતરી ગયા અને મારું જીવન એક નવા વળાંક પર આવી ગયું. પછી મેં સરને કહ્યું, હું તમને ક્યારેય દબાણ નહીં કરું, પણ મારું દિલ જે કહે છે તે હું તમને જરૂર જણાવીશ. આટલું કહેતા હું ધીમે ધીમે સરની નજીક ખસી ગઈ અને તેની આંખોમાં ઊંડે જોવા લાગી. તે પળે અમારી નજરોની અનકહી લાગણીઓ એકબીજા સુધી પહોંચી રહી હતી. અમે બંને હવે મુસ્કુરાયા અને તે મુસ્કાનમાં એક નવો સંબંધ જન્મ લઈ રહ્યો હતો. જાણે બે ઘાયલ આત્માઓ એક સાથે આવીને ફરીથી જીવી ઉઠ્યા હોય. તે દિવસથી અમે ઘણી વખત મળતા રહ્યા, સાથે સમય વિતાવતા રહ્યા અને એકબીજાની વધુ નજીક આવતા ગયા.
અમારો પ્રેમ ફક્ત આકર્ષણ નહોતો, તેમાં ઊંડાણ, સમજદારી, વિશ્વાસ અને એકબીજા પ્રત્યે સાચી આત્મીયતા હતી. લગભગ છ મહિના આ રીતે અમારી મુલાકાતોમાં પસાર થઈ ગયા. આ દરમિયાન અમે એકબીજાને સંપૂર્ણપણે જાણી લીધા. અમે અમારા દુઃખ, આનંદ અને યાદો શેર કરી અને જીવનના સપનાઓ વિશે પણ વાતો કરી. અને આખરે અમે નક્કી કર્યું કે હવે આ સંબંધને સાચી ઓળખાણ આપવી જોઈએ. લગભગ સાત આઠ મહિના પછી અમારા લગ્ન મંદિરમાં ધામધૂમથી થયા. લગ્ન બાદ અમારું જીવન સાચે જ પૂર્ણ થઈ ગયું. આજે હું અને સર ખૂબ ખુશાલ જીવન જીવી રહ્યા છીએ. એક સમયે જે એકલાપણું અમારા જીવનને ગહોઈ રહ્યો હતો, તેની જગ્યાએ હવે પ્રેમ, અપનાપણું અને સહારાએ લઈ લીધું છે. દોસ્તો, તમને શું લાગે છે, મેં અને સરે લગ્ન કરવાનો જે નિર્ણય લીધો તે યોગ્ય હતો કે ખોટો? તમારો અભિપ્રાય જરૂર શેર કરજો. આ કહાની આપણને શીખવે છે કે ભલે માણસ કેટલો પણ તૂટી જાય, જો તેને સાચો પ્રેમ, સાથ અને અપનાપણું મળે તો જીવન ફરીથી ખીલી ઉઠે છે. અર્ચના અને પ્રશાંત બંનેએ પોતાના દુઃખોમાંથી બહાર આવીને એકબીજાનો હાથ પકડ્યો અને નવા જીવનની શરૂઆત કરી. આ કહાની આપણને શીખવે છે કે જીવન ક્યારેય રોકાતું નથી. આપણે ભૂતકાળની પીડાને છોડીને વર્તમાનની ખુશીઓને અપનાવવી જોઈએ. સાચો પ્રેમ ફક્ત આકર્ષણ નથી, તેમાં વિશ્વાસ, સમજદારી અને એકબીજાની સંભાળ છુપાયેલી હોય છે. તેથી હંમેશા યાદ રાખજો, જીવન તમને બીજી તક જરૂર આપે છે, બસ આપણે તેને ઓળખીને સ્વીકારવી જોઈએ. જો તમને અમારી આ પ્રેમ કહાની ગમી હોય તો કૃપા કરીને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ફરી મળશું આવતીકાલે મિત્રો એક નવા વિડીયોની અંદર. ત્યાં સુધી આવજો અને વિડીયો પૂરો જોવા બદલ આપ સૌનો ખૂબ ખૂબ ધન્યવાદ. મિત્રો, વિડીયોમાં આવેલા નામ, પાત્ર અને ઘટના ફક્ત કાલ્પનિક હતા. તેનો કોઈ પણ વ્યક્તિ, જાતિ કે ધર્મ સાથે સંબંધ નથી. આ વિડીયો ફક્ત મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશ રૂપે બનાવવામાં આવ્યો છે. તેને અન્યથા ન જોશો. ધન્યવાદ મિત્રો.